ઓમ શ્રી ગણેશાય નમઃ. નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ ઇન્ડિયન ફેસ્ટિવલમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો આજે અમારા વિડીયોમાં જાણો જન્માષ્ટમી બે હજાર પચીસમાં ક્યારે છે, પંદર કે સોળ ઓગસ્ટ, જાણો ક્યારે થશે બાળ ગોપાળની પૂજા અને તેનું મુહૂર્ત. ભગવાન શ્રી કૃષ્ણનો જન્મોત્સવ જન્માષ્ટમી સમગ્ર ભારતમાં અત્યંત શ્રદ્ધા અને ઉત્સાહ સાથે ઉજવવામાં આવે છે. આ દિવસે ભક્તો ઉપવાસ રાખે છે, ઘરો અને મંદિરોમાં શ્રી કૃષ્ણના પારણા ઝુલાવે છે અને રાત્રે બાર વાગે જન્મની આરતી અને પૂજા કરે છે. આ વર્ષે પણ ભક્તોના મનમાં એક પ્રશ્ન છે કે જન્માષ્ટમીની ઉજવણી પંદરમી ઓગસ્ટે કરવી કે સોળમી ઓગસ્ટે? દર વર્ષે પંચાંગ અનુસાર અષ્ટમી તિથિ અને રોહિણી નક્ષત્રની ગણતરીના આધારે જન્માષ્ટમીની સાચી તારીખ નક્કી કરવામાં આવે છે. ચાલો આ વર્ષે શ્રી કૃષ્ણ જન્માષ્ટમીના શુભ મુહૂર્ત, પૂજા વિધિ અને તેના મહત્વ વિશે જાણીએ. તો મિત્રો, હવે આપણે જાણીશું જન્માષ્ટમી બે હજાર પચીસની સાચી તારીખ. આ વર્ષે જન્માષ્ટમીને લઈને ભક્તોમાં થોડી મૂંઝવણ છે, કારણ કે અષ્ટમી તિથિ અને રોહિણી નક્ષત્રનો સંયોગ બે દિવસમાં આવી રહ્યો છે. હિન્દુ પંચાંગ મુજબ અષ્ટમી તિથિ પંદરમી ઓગસ્ટ બે હજાર પચીસના રોજ રાત્રે આઠ વાગીને પચીસ મિનિટથી શરૂ થશે અને સોળ ઓગસ્ટ બે હજાર પચીસના રોજ રાત્રે દસ વાગીને અઠ્ઠાવન મિનિટ સુધી રહેશે. રોહિણી નક્ષત્ર સોળમી ઓગસ્ટે રાત્રિ દરમિયાન રહેશે. ઉદયતિથિના આધાર પર જન્માષ્ટમીની તારીખ સોળ ઓગસ્ટ બે હજાર પચીસના શનિવારના દિવસે માનવામાં આવી રહી છે, કારણ કે ભગવાન શ્રી કૃષ્ણનો જન્મ મધ્યરાત્રિએ અષ્ટમી તિથિ અને રોહિણી નક્ષત્રના સંયોગમાં થયો હતો. તો હવે આપણે જાણીએ શ્રી કૃષ્ણ જન્માષ્ટમી બે હજાર પચીસના શુભ મુહૂર્તો. પૂજન મુહૂર્ત સોળ ઓગસ્ટ બે હજાર પચીસ રાત્રે બાર વાગે અને નિશિતા કાળ રાત્રે અગિયાર વાગીને ઓગણસાઠ મિનિટથી બાર વાગીને પિસ્તાલીસ મિનિટ સુધી. તો મિત્રો, હવે આપણે વાત કરીશું પૂજા વિધિ અને પરંપરાઓ વિશે. જન્માષ્ટમીના દિવસે મંદિરોમાં ઝાંખીઓ, રાસલીલા અને મટકી ફોડના કાર્યક્રમોનું આયોજન થાય છે. આ દિવસે શ્રી કૃષ્ણના એકસો આઠ નામનો જાપ કરવો શુભ માનવામાં આવે છે. પૂજામાં માખણ, સાકર, દૂધ, દહીં, તાજા ફળો અને પંચામૃતનો વિશેષ ભોગ ધરાવવામાં આવે છે. જન્માષ્ટમીનો તહેવાર ભક્તોના જીવનમાં ધૈર્ય, પ્રેમ, ભક્તિ અને અધર્મ સામે ઊભા રહેવાની પ્રેરણા આપે છે. ભગવાન શ્રી કૃષ્ણનો જન્મ કંસના અત્યાચારોમાંથી મુક્તિ અપાવવા માટે થયો હતો અને તેઓ પ્રેમ, નીતિ અને કરુણાના પ્રતીક છે. તો મિત્રો, હવે આપણે જાણીએ જન્માષ્ટમીની વિધિ. ઉપવાસ રાખવાનું વ્રત લો અને આખો દિવસ ઉપવાસ રાખો. ઘરે કે મંદિરમાં ભગવાન શ્રી કૃષ્ણની મૂર્તિ કે ઝાંખી સજાવો. ભગવાન ઠાકુરને પંચામૃતથી સ્નાન કરાવો. તેમને નવા વસ્ત્રો પહેરાવો. માખણ, ખાંડ અને તુલસી અર્પણ કરો. મધ્યરાત્રિએ ભગવાન શ્રી કૃષ્ણનો જન્મોત્સવની આરતી કરો.
ભજન અને કીર્તન ગાઓ અને ઝૂલા ઝુલાવો. બીજા દિવસે ઉપવાસ તોડો અને પ્રસાદ વહેંચો. તો મિત્રો, આપ સૌને જન્માષ્ટમીની ખૂબ ખૂબ શુભેચ્છાઓ અને અમારો વિડીયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. અમારા વિડીયોને લાઇક કરીને કોમેન્ટમાં જણાવશો અને અમારો આ વિડીયો તમારા મિત્ર અને પરિવાર સાથે જરૂરથી શેર કરજો અને અમારી યુટ્યુબ ચેનલ ઇન્ડિયન ફેસ્ટિવલને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ.